ગ્રહોના રાજા સૂર્ય 16મી સપ્ટેમ્બરથી પોતાના મિત્રની કન્યા રાશિમાં કરશે ગોચર, તો તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાના મિત્રની રાશિ એટલે કે બુધની રાશિ કન્યા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કન્યા એ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 16મી સપ્ટેમ્બર 2024ના રોજ થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં આને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કન્યા રાશિ બુધ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્રની જ રાશિમાં પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બલશાલી પ્રભાવ આપવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. ધન રાશિના જાતકો, સૂર્ય તમારા નવમા ઘરના સ્વામી છે અને કન્યા રાશિમાં ગોચર એ તમારા દસમા ભાવમાં થશે. કન્યા રાશિમાં દસમા ભાવમાં સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર તમારા માટે ખૂબ જ શુભ છે, કારણ કે સૂર્યને સરકારી નોકરી અને વ્યાવસાયિક જીવનના પ્રાકૃતિક સૂત્ર તરીકે માનવામાં આવે છે અને આ સ્થાનમાં તેને દિશા શક્તિ મળે છે. આવી સ્થિતિમાં ધન રાશિના લોકો માટે આ ગોચર તમારા વ્યાવસાયિક જીવનમાં સમૃદ્ધિ, નસીબ આ બધું લાવશે. ઉપરાંત આ સમયગાળો તમારી કારકિર્દીમાં કેટલાક નસીબદાર ફેરફારોનું કારણ પણ બનશે. સૂર્યનું આ ગોચર આ સમય કંપનીમાં ફેરફાર અથવા અન્ય શહેરોમાં ટ્રાન્સફરની અપેક્ષા રાખનારાઓ માટે ખાસ કરી અને યોગ્ય સમય સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમને તમારા પિતા, ગુરુ અને શિક્ષકોનો સંપૂર્ણ સહયોગ મળશે. જો તમે તમારા વ્યાવસાયિક જીવનમાં કોઈ મુશ્કેલી અથવા પડકારોનો સામનો કરી રહ્યા છો, તો તમારા પિતા માર્ગદર્શન મેળવવા માટે શ્રેષ્ઠ વ્યક્તિ સાબિત થઈ શકે છે. ધનુ રાશિના લોકો માટે કન્યા રાશિનું આ ગોચર તમારા જીવનમાં ઘણી નવી તકો લાવશે અને તમને સરકારી અથવા ઉચ્ચ અધિકારી હોદ્દા પર રહેલા લોકોથી પણ ઘણો ફાયદો થઈ શકે છે. તમે તમારા કાર્યસ્થળ પર નવી ઉર્જા અને આત્મવિશ્વાસનો અનુભવ કરશો. જો કે આ સમયગાળા દરમિયાન તમારા માટે તમારા વર્તન પ્રત્યે સભાન રહેવું મહત્વપૂર્ણ છે, જેથી તમારો આત્મવિશ્વાસ ઘમંડમાં ફેરવાઈ ન જાય, જેના કારણે તમારે ભવિષ્યમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વધુમાં તમારા ચોથા સ્થાન ઉપર સૂર્યની દ્રષ્ટિ, જે ઘર અને ઘરેલું જીવનનું પ્રતિનિધિત્વ કરે છે, તે સૂચવે છે કે નવું ઘર અથવા વાહન ખરીદવા માટે આ અનુકૂળ સમય સાબિત થઈ શકે છે. એ નોંધવું અગત્યનું છે કે આ ગોચર અને એનો સમયગાળો તમારા બિનજરૂરી અહંકારના વિવાદો અને પરિવારના અન્ય સભ્યો સાથેના તકરારોને કારણે પડકારોનું કારણ બની શકે છે. તો આવી સ્થિતિમાં તમારે આ મુદ્દા ઉપર નજર રાખવા અને પરિવારમાં સંવાદિતા જાળવવા માટે દરેક શક્ય પ્રયત્નો કરવા પડશે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકો. મકર રાશિના લોકો માટે સૂર્ય આઠમા સ્થાનના અધિપતિ છે અને હવે તે તમારા નવમા ભાવમાં ગોચર કરશે. કન્યા રાશિમાં સૂર્યનું ગોચર મકર રાશિના લોકો માટે મિશ્ર પરિણામ લાવનાર છે. તે તમારા નસીબમાં વધારો કરશે અને તમને ધાર્મિક બનાવશે. તમે આ સમયગાળા દરમિયાન જ્યોતિષ, અંકશાસ્ત્ર અને ટેરો વાંચન જેવા ગુપ્ત વિજ્ઞાન તરફ વધુ આકર્ષિત થશો. આ ઉપરાંત સંશોધન ક્ષેત્ર સાથે સંકળાયેલા મકર રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ ગોચર ફાયદાકારક સાબિત થશે, જેઓ પીએચડી અથવા માસ્ટર ડિગ્રી કરી રહ્યા છે. આ સમયગાળા દરમિયાન તમે તમારા પરિવાર અથવા નાના ભાઈ બહેનો સાથે ક્યાંક તીર્થયાત્રા પર જવાની યોજના બનાવી શકો છો અથવા તમારે કામથી સંબંધિત લાંબા અંતરની યાત્રા પર પણ જવું પડી શકે છે. જો કે અહીં જાણવું ખૂબ મહત્વપૂર્ણ છે કે કન્યા રાશિમાં સૂર્યના આ ગોચરને કારણે તમારા પિતા સાથે વિવાદ થવાની પ્રબળ સંભાવના છે અથવા તેમને અચાનક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એટલા માટે તમને તમારા પિતાના સ્વાસ્થ્ય અને સુખાકારી પર વધુ ધ્યાન આપવાની સલાહ છે. આ ઉપરાંત નવમા સ્થાનથી તમારા ત્રીજા સ્થાન ઉપર સૂર્યની દૃષ્ટિ હોવાથી તમારા નાના ભાઈ બહેનના જીવનમાં સકારાત્મક ફેરફારોની અપેક્ષા રાખી શકાય છે. ઉપરાંત કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા સંદેશા વ્યવહારમાં આત્મવિશ્વાસ વધારશે અને તમને તમારા શોખ અને રુચિઓને પ્રાધાન્ય આપવા માટે પ્રોત્સાહિત કરશે. તો ધન તથા મકર રાશિના જાતકો, સૂર્યનું આગામી ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરવાવાળું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.